જોયું જોયું વેવાઈ તારું મોટર જોયું જોયું વેવાણ તારું મોટર જોયું જોયું વેવાણ તારું મોટર જોયું જોયું વેવાણ તારું મોટર તારા મુદેરામાં ધોરમ દોરા કરતી હતી, તારા મુદેરામાં ધોરમ દોરા કરતી હતી.
કેટલો હો
બસ આ છોકરાને મૂકીને વળ્યો ઓબલે.
હોવા મૂકી ચોક જતા ના રહ્યા હોય.
ના ના, લે છોકરાનો ઓબલે સ્કૂલ મૂકવા આવ્યો તો આવ્યો.
હા, આવો પ્લાન્ટે. હું
હા.
પ્લાન્ટે આવીને બેસી ગયા છીએ. તારા હિતેશભાઈ ગયો છોકરાને ગાડી લઈને મેળવા ગયા. હિતેશભાઈ બહુ સારા માણસ છે મિત્રો. આ આરોગ્યનો પ્લાન્ટ એ તો તમે જોયો હો. આવી એટલે થોડું માથું ખાઈએ હો મિત્રો. હિતેશભાઈનું થોડું માથું ખાઈએ અને પછી જઈએ, બરોબર મિત્રો?
જબરજસ્ત લાયા હો લુગડો.
કમ્પ્લેટ તમારું એડ્રેસ આલેલું હોય એટલે હું કેવું મિત્રો, ટકા ટકા ને
વાત છોડ દે એવું.
વાત છોડ દો
હા બોલો, કેવું કે હવે હાહડી હે?
બસ શાંતિ. હારી જઈએ ને પછી જવું લગન તો કાલ લઈને પરમ દિવસ આવશું અમે.
કશું વાંધો નહીં, જો ને મહિના આવજો.
હું કેવું મિત્રો, બે દાડાનો તો વાયદો સીધો, એટલે બે દાડે જ આપવાનું. તમે વચ્ચે પેલું એ કરતા નહીં. અને આ ગાડીની ચાવીના ચપ ચપ્પુ હો, કોઈને વગાડતા બગાડતા નહીં.
ચપ્પુ ઓકે અલ્યો તાન અમારી ગાડીની અને પેલા વહી નાયરાય જજો.
હે અરે યાર, એ જ પૂછવાનું હતું. ડીઝલ નહીં યાર, નખાઈ આલો કે નખાઈ આલો કે આવું યાર.
ના હા એ તો ભાઈ કાપસ્યું અત્યારે તમે જે હિસાબ થાય લખો, નખાઈને પછી તો કરીએ.
હા હાલો તો તાર હું તો કહું યાર મિત્રો, હિતેશભાઈને જઈને Video ચાલુ કરશું એટલે એમ કહે છે કે હું ડીઝલ તો પુરાયેલું
એ જ નહીં, એ જ નહીં.
એ જ નહીં. કરો કે સેટિંગ કોક હાલો પાંચસો રૂપિયા.
આ સગડામાં કાઢ લ્યો ને.
કેટલું કેટલી એવરેજ હાલે?
હા ગાડી ચૌદ પંદર
કેટલી એવરેજ? હા, ચૌદ પંદરની એટલે બહુ નહીં ફરીએ મિત્રો. આપણે જો જવાનું એ ઊભા રહીશું. Video જોતા રહેજો એટલે ખબર પડશે ગાડી ચો ચો ફરે, બરાબર?
લોકેશન આવશે.
ચશ્મા લાવ્યો જો વીસ હજાર રૂપિયાના નહીં મિત્રો. આ જો કેવા
જબરજસ્ત. પણ આ નવ્વાણું વાળા લાજી રહ્યા અજ્યા મોમાન તો આઈ ઈ લાવ્યો
ઓબલિયાની દોઢસો ઓનલી ફોર, બરાબર? તમારો એક બ્લોગ બનાવ્યો એ તો આજ અપલોડ થઈ જશે, આવી જશે, જોજો.
ઓકે
એક રીલ બનાવી છે મસ્ત, કે હિતેશભાઈ પાસે ગાડી લઈ ગયો તો ચેવડી મસ્કો લગાવવાનો, એ કઈ રીલ બનાવી આજ અપલોડ કરું હમણાં હાલ ઘેર જઈને. બરાબર, લેડો તને મળીએ, બે દિવસ લાગશે હો યાર.
હા મળીએ. ઓકે, હા કશું વાંધો નહીં.
હો ઓકે, ચોખવટ કરવી હારી મિત્રો.
પણ આપણા રામ પેલી ચાલુ હોય ને કશું નહીં તકલીફ.
રામ પ્યારીને કશું તકલીફ નહીં, રોમ ઝૂંપડી કશું જીરો જીરો.
ઓકે હે ને બસ તને
બરોબર. ગેસ પુરાયેલો પાવો તમારે તો નહીં હોય, મારા પુરાયેલો થોડો પુરાવતા આવજો બે એક પોઈન્ટ કરો.
હા એટલે ગેસમાં તો મય હું મય ત્રીસ રૂપિયામાં તો આખો દાડો ફરે.
લેડો તને મળીએ હિતેશભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. ઓકે મિત્રો, જી હવે હા કયો કયો હા
આજે પેલો ઉતારવા વાળો તો ગયો. આ આ રહ્યો તો બરોબર ભેલા નહીં લીધો.
એટલે લગનમાં જ્યો એ યાર.
એવું
તો ગોવાજી નહીં આવ્યા મિત્રો, ગોવાજીનો છોકરો પહોંચી ગયો. ઓકે હિતેશભાઈ, બીજું કોઈ કહેવું ચેનલ થ્રુ કહી દો.
ઓકે. હા ભાઈ, ના કશું જ કહેવું નથી, વાત છોડી દો.
મસ્કો તો ચેવો લગાવું હું તમને નહીં મિત્રો, મસ્કો લગાવીએ તાણે ગાડી મળે.
પેલા કપડો મસ્ત લાગો, એક નંબર બેગી, એક નંબર બેગી લાગે.
આ કપડો એક નંબર અને કટિંગ કરાવ્યું, આ તો બહુ હતું.
હા હા, બૂટ કટ કરાવ્યું.
હવે બૂટ કટ ચમ કરાવ્યું એ કહી દઈએ મિત્રો. મારામાં લગ્નમાં જઈએ ને એટલે અમારું હોય મિત્રો નેડિયો હોય, નેડિયો, અને નેડિયો પાણી ભરેલું જ હોય, એટલે આ પેન્ટ બહુ મોટું હોય ને મિત્રો તો ગહળાય ને, એટલે આ રહ્યું ને હોજે આવીએ ને તો આટલી આટલી માટી ચોટી હોય કણ. સાચી વાત ખોટી વાત?
મળ મળ, સાચી વાત.
હા, એટલે હજુ એવી સુવિધા અમારે નહીં આવી, ડીજે બંધની સુવિધા કરીએ અમારા આગેવાનોએ, એટલે જેવી પરિસ્થિતિ હોય એ રીતના રહેવું પડે.
હા ઓકે, સાચી.
આપણે કોઈ એટલા વીઆઈપી નહીં મિત્રો. ચલો જઈએ તો મિત્રો, કોમ્પ્લેક્સના માલિક અરે આવો, મજામાં?
આ આ કોમ્પ્લેક્સ ના માલિક ને લઈ લે પેલા.
મજા મજા પ્રભુ, કેમ છો?
કોમ્પ્લેક્સના માલિક હો મિત્રો, કોઈ કોઈને દુકાન બુકાન જોવો ને.
ચૌદ વર્ષ યુએસએ રહીને આયા.
હા, ચૌદ વર્ષ યુએસએ રહીને આવ્યા યાર, ખૂબ ખૂબ આભાર યાર. મહેનત કરવા માટે યુએસએ બધા મિત્રો જઈએ આપણા ગુજરાતી ભાઈઓને બધા, ખૂબ ખૂબ આભાર યાર. આ એ બી ગુજરાત, હા એ બી ગુજરાત કેવું, હા યુટ્યુબ ઉપર.
ચેનલ નામ શું તમારું? એ બી ગુજરાત યુટ્યુબ પર છે.
ઓકે ઓકે, તાન મળીએ, લગનમાં જવું.
ચલો મળે. Okay, enjoy.
હા thank you. લે હેડો તાન હિતેશભાઈ. ચલો મિત્રો, તૈયાર થઈ ગયો ઘરનો. અલે આ બાજુ ગોતું ને આ બાજુ છો ને યાર, જો છે ખાલી ચેવો ચકાચક થયો મિત્રો.
લે હેડો.
બોલતો ખરી મિત્રોની ફરમાઈશ છે કે મિત્રો લગનમાં જઈએ એમ, લગનમાં જઈએ એમ તો કે હા થોડો શરમાઈ મિત્રો, આસ્તા આસ્તા કમ્પ્લીટ કારીગર થઈ જશે.
શું બોલું મિત્રો? જય માતાજી મિત્રો. લગનમાં જે હેડો આપવું હોય. લે હેડો.
ઓકે, તો જઈએ હવે સીધા હાહરીમાં palavasana સસુરાલમાંથી, પછી જઈશું શિપ bilodra. ઓકે ચલો, બુનીને બતાવજે. જય માતાજી કે બુની હેડો મિત્રો.
જય માતાજી મિત્રો, જય માતાજી. આવું હોય તો ચલો લગનમાં.
હા બોલી લે બુની. તો ડીઝલ પુરાઈ દઈએ મિત્રો, પંપે આયા છીએ, હજાર રૂપિયાનું ડીઝલ પુરાવશું. ઓકે, એ આઈને પૂર
ચાવી લાય.
આલુ આલુ એડ્રેસ.
આ સિસોટી આખું
અમારા અમારા ભાઈ મિત્રો, કાકાનો છોકરો પિન્ટુભાઈ.
ચલ નાખો.
હજાર રૂપિયાનું કરો ને યાર. હિતેશભાઈએ ઉછીની આલી ને પાંચસોનું કીધું તું યાર હિતેશભાઈ મિત્રો, પણ કે હજારનું પુરાવજો ને એમ કહેતા હતા એ રે, કે હજાર વગર તો આ હેડાય નહીં એમ કહેતા હતા એ રે. એવું હોય પિન્ટુભાઈ? ના ના, હજારનું પૂરશું મિત્રો, કારણ કે બિલોદરા જવાનું એટલે હજારનું પૂરવું પડે. ઓકે લ્યો હિતેશભાઈ, પુરાઈ દીધું હજારનું,
પ્રૂફ લીધું આજે.
પ્રૂફ લીધું. કેટલું આવા બતાવીએ મિત્રોને.
નોટ તો હે ને.
ઓકે મિત્રો, હજારનું પુરાઈ દીધું. ચલો
આજે લારીમ રજા.
આજે રજા, નાસ્તા સેન્ટરે લગ્નમાં જવાનું એટલે કોમના ટાઈમે કોમ કરવાનું મિત્રો. ચો સુધી વાહણ ગવાના, પછી લગ્ન પ્રસંગ હોય તો હજીને ફરવું પડે ને પિન્ટુભાઈ યાર.
બરોબર.
આપણે હના માટે ઘરનો ફેવરવા માટે તો કમાઈએ. શું કેવું મિત્રો? ચલો
લે
હા, લગ્ન ગાળો આવે એટલે હવે અમુક ટાઈમે બંધ રાખવું પડશે, કારણ કે જવું તો પડે ને કાં આપણામાં કોઈ આવે નહીં, બરોબર? એટલે નાસ્તા સેન્ટર બંધ રાખવું પડે તો અમુક ટાઈમે રાખ્યું. લગ્ન પ્રસંગમાં જવાનું થાય એટલે જઈશું, કમાઈએ હના માટે, ચોક જવું આવવું, ઘરનો ફેરવવો પડે. ઓકે મિત્રો, એટલા માટે તો વાહન ધોઈએ હી કણ, બરોબર? ઓકે તો આવી ગયા છીએ મિત્રો સાસુમાન ઘરે. કોઈ ઘરે દેખાતું નહીં. ઉભા રહો, બૂટ ચંપલ ઉતારી દેશું મિત્રો પહેલાં.
આ આયો તા ઘર આગળ ગાડી.
લેડો, કોઈ હાજર નહીં આવે એટલે બતા. ઓકે જો અમારે સાસુમાં હવા આવ્યો, આવો કેવા વાળા જ કોઈ નહીં અમન તો, અમે તો આવીને ઊભા રહ્યા.
આયો આયો, ચમ નહીં કોઈ આયો?
મજામાં ચલો ચંદનજી?
તને હેડ્યા મોમેરું આવ્યું છે તાન તો તમને કહીએ.
હા હા તો હેડો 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 એટલે હેડો.
તમે શું લઈને આયા બોલો?
અમારે અમારા આ રહી ને ગાડી અમારા હાડોને જ્યાં ચંદનજીને હવે ટાઈમ થઈ ગયો, બહુ મોડું થઈ ગયું મિત્રો, હેડવું પડશે બરોબર?
છે ગાડી લઈને આયા તમે મોટી?
તો હેડીએ હવે. ચલો લે હેડો કહો, આવો આવો મજામાં?
પુંજો કાકો નહીં આવું.
હા તે આવો, બોલાવો. તો ચલો મિત્રો હવે જઈએ palavasana થી. અમારા કાકોજી જોઈ શકો, પેલા અમારા મહેમાન કિશનજીને લેવાના. આવો કિશનજીને લઈ લઈએ.
કિસ્સાજી સ્ટુડિયો
એ બેસી જો અંદર, હું આવું. કિશનજી જેવું મજામાં? અમારા palavasana ના અમારા મહેમાની બધા મહેમાનો રોમ રોમ. દશરથજી મજામાં?
સાહેબ કરીએ.
રોમ રોમ. હા લગનમાં જઈએ, આબુ હેડો. ઓ નહીં જોતા? ઓકે ચલો.
ઇકો લાવવાની જરૂર હતી મિત્રો, આર્ય ગાડી નથી લાવવાની અને લાવી દીધી આર્ય. કેવું થયું મયુર્યો? આમ જુઓ ખાલી પાછળનો સીન બતાવું. મયુર્યો ફાવશે ને? જો લે હા હા ઓકે ઓકે.
માસી ના આમ લેવા દો, બસ નાખી દે.
આમ આમ આ બાજુ આગળ કાકોજી બેસી, એમાં ખોળામાં કેમેરામેન બેસી જાવ, બરોબર? લેડો આ તો કેમેરો ઈયોન પાસે રાખવો પડે ને.
કેમેરો આલ્યો.
બેસી જાઓ તમે તમારા ખોળામાં એને બેહાર દો. કેમેરામેન ખોળામાં બેસી જાઓ. બિલોદરા આવી ગયા મિત્રો. કના ઘેર આવ્યા છીએ?
બુનોના ઘેર, માસીના માસીન ઘેર, કેશી માસીન ઘેર આલો.
એટલે તમારે બૂન થાય ને, અમારે કાચીની બૂન થાય અને અમારા માસીજી.
ઓહો,
તો હવે જઈએ ચા પાણી કરીએ, જોન આવે એટલે આગળનું બતાવું. ઓકે મિત્રો, શું કર્યું વાખે બેટ્યું? આ જુઓ પાછો વાખી કેમેરામેન આરાય મિત્રો. લેડો ઓકે, જઈએ ચા પાણી કરીએ. એ શૈલેજી હજુ આવ્યા નહીં મિત્રો હો. અમારે હાડો ચા બને મિત્રો, ચા પીવા બેઠા છીએ. અને કોણ આવે? કોઈ આપણે પાછળ કોઈ આવે?
મોમેરું આવે.
મોમેરું આવે એટલે મોમેરું આવે એટલે હંગાત હંગાત જઈએ, બરોબર મિત્રો? તો બધો ચા પીવા બેસી ગયો મિત્રો. જો
ચા પાણી કરીને હવે જઈએ મોઢો.
મોમેરું હજુ આવ્યું નહીં મિત્રો, તો આથી ચા પાણી કરી અને નીકળ્યા છીએ. મોડવા જઈએ ને આપણે, મોડવા જઈએ છીએ મિત્રો. મોમેરું આવે એટલે તમને બતાવું. શૈલીજી આયા નહીં હજુ. ઓકે
કલી આઈ કલી.
જો હજુ કલીને આયા હૈયન બેનપણી. લેહડો કેમેરામેન Video ઉતારવા નહીં, રોડ ઉપર ધોન હોય મિત્રો. જો પચાસ રૂપિયા તો એમાં તો કને એમાં ભાઈ ફાઇટ થઈ એમાં.
લઈ લીધા આઈને. આમ હેડકી બધી. ડબલ્યુ ડબલ્યુ થવાનું.
પેલા શૈલેષજી છોકરાએ લઈ લીધા. જો આ પપ્પીએ લીધા. પપ્પી લાવો હેડો.
પજે લાગો.
નહીં હાલવાના? જો
પજે લાગ, પજે લાગ ફો Video ખેંચી.
બાઠિયા બે જણા બાઠિયા પચાસ મળે.
પચાસ ટકી પચી પચી લેવા તા
આ જો હજુ તો હજુ તો ચાલુ જ છે ફાઇટ. એ એ બે જણા અડધા અડધા વેકી મારો હો ભાઈ. હમણાં હમણાં ગલ. હા પછી પછી
ના આલુ મને મળે.
આ તો
પડીકું લઈ આવજે ને તું લઈ લે.
ઓન ઉતારવા નહીં, ઓનો રોડ ઉપર વધારે થવાનું કેમેરામેન.
શેરી રિક્ષા આવી.
તો મહેમાન આવી ગયા મિત્રો. મોમેરું આવી ગયું હવે આવે રણજીતજીને બધા આવી.
મમેરું હવે આવે. હા
કેટલા આયા હે?
ઓકે હજુ હવે આવે મેં અમેરું મિત્રો. કેવું કયો મજા આવો?
બસ શાંતિ.
અમારા મોંમાં અમે તો તમને હંગાત કરવા ઉભા રહેતા યાર, પછી એકલા પડ્યા અમે નહીં મિત્રો.
તમે બાઇક લઈને આવવાના હતા એટલે તમે આ બધા હંગાત હતો જ ખરું.
અમે તમને હંગાત લઈને આવવાના હતા.
અમારે હંગાત અમારે બાઇક હતું કે તમે બાઇક લઈને ઉપરો જો કે.
હા પણ તમે વહેલા નહીં હારી ગયા કે એવું ડિમ્પલ ભાભીને બે.
હા, હોવે,
ઓકે હવે મળી ગયા મિત્રો ચંદનજી. હવે હંગાત રસી હું ઈયોના હંગાત રહી, બરોબર? હું નો યાર એકલો પડ્યો મુસાઈલેજી વગર.
એ વાત સાચી.
હા મજા આવો.
મહેમાન એવું ભૂલી ભૂલી ગયા મહેમાન.
અરે યાર અરે જૂના મિત્ર મળ્યા યાર, તોય ભૂલી જાય યાર. તમે ભૂલી ગયા છો, અમે જોયા નહીં યાર, નજર ના મારી એટલે.
હું તો જોયા ભાઈ, બોલાવું.
હા, મજામાં?
બસ મજા.
એ ઓલા બી તો ગાડી તો મેલી મિત્રો, હવે લેતા આવીશું.
ગાડી વાળી લાવીએ કે
હોય કણ હોય કણ ચો મેલજી ચોકણ જગ્યા, અને પછી હોય કણ બધા આવશે એટલે ટ્રાફિક નહીં થઈ જાય.
અરે આગળ ત્યાં પણ આપણે હોય ને મિલી તો મંડપે જ મિલ દે ને.
તો ડુગો હું ફોન રાખું, તું તો રહેતા અમ્મી જોડી, હું આવું. ગોવાજી નહીં આવ્યા, ગોવાજી વગર હુંનું પડ્યું મને શું કરે, ઈવન ઘેર કોમ હોય ને એટલે નહીં આવ્યા. બરોબર. અમારા હાઢુ આયા મિત્રો, જોઈ શકો, ઓળખતા હશો. પ્રવીણજી, પેલા હરેજી આવો. આ ત્રીજી મુલાકાત અમારા હાઢુ અંગાત અમારી, બરોબર મિત્રો. જાજી મુલાકાત પછી કરાવું. આ ઓળખો મિત્રો, અમારા હાડી જુઓ, અમારે ઓલી કોક ને કોક મોકલાવી, અમારે હાડું ના મોકલાવી પણ હાડીઓ મોકલાવી દઈ. મજામાં? આવો, હા બધો આવી ગયો, આવો બધો લેવો જ પડે ને. હું કેવું મિત્રો,
ડોસા બોકડા યાર.
ઢોસાના બ્લોગ, ઢોસાવાળા બ્લોગ,
ડોસા વાળા અને અમે ખાવા જવાના જ છીએ.
ઢોસાવાળા મોકે યાર.
હા આવી જજો, આવી જજો. મોમેરું લઈને આવી ગયા અમારા રણજીતજી શિવપુર, અને ચિવ પરું કહેવાય,
sidpur
હર્ષિતપુરા.
હર્ષિતપુરા. હા, શૈલેષજી આવી ગયા મિત્રો, જુઓ.
ડીજે વાળા.
અનિલ મામા, અનિલ મામા.
હા, અમીર મામા મજામાં?
મજામાં મજામાં.
હા લ્યો એ બાજુ. હું હું નામ હું નામ
અર્જુન
અર્જુન જો હું જ ભૂલી જઉં.
કરણ બોલો નામ.
અર્જુન.
અને એ હવે જો કરણ અર્જુન મિત્રો એક જ જેવું સેમ શકલ જો જુડવા અને માસી હી કોઈ ઓળખી ના એટલે અલગ અલગ ફરજો, બરોબર?
કરણ. માસે
હવે ભેગા ના ફરજો ને, અમે કન્ફ્યુઝ થઈએ.
અને એક એક ચશ્મા પહેર્યા
હા હા બરોબર. અર્જુને પહેર્યા ને,
કરણે ચશ્મા પહેરે.
તારા નહીં પહેર્યા
કરણે પહેર્યા ચશ્મા અને અર્જુને ચશ્મા નહીં પહેર્યા, બરોબર?
હું એ પહેરી દઈ પણ થોડી વારમાં
એ
તું પહેલું ઓછા.
એટલે કહું.
તો કન્ફ્યુઝ થઈ જશું, બરોબર મિત્રો? કરણ ને અર્જુન એક જ જેવા સેમ લાગી. જો આ ચશ્મા ખાલી અર્જુને પહેર્યા, જો આવું થાય.
એટલે કરણ એ
ઓકે, આ નોખા પર ગયો નકર અમે કન્ફ્યુઝ થઈએ, હંગાત બરોબર પડી જાય.
ઓકે ઓકે.
હા ઓકે ઓકે. મોમેરું આવ્યું મિત્રો, મોમેરું વધારવાનું ચાલુ હ. શિવપુરી મોમેરું આવ્યું અને બિલોદરાની પાર્ટી વધાવશે. ઓકે.
ચો છે મહેમાન, ચો છે અમારા સાવધાનજી?
મહેમાન પાછળ સલા જોડે, સલા જોડે.
એવું. અને જોન આવી, જોન આવી, લેડો તાન જોન આવી જીએ મિત્રો.
જોન આઈ.
અમારા રેગ્યુલર કસ્ટમર મિત્રો આપણે AB.Gujrat ચેનલના,
બોલ. હું બોલ કે અમે તમારા Video જોઈએ એવું કોક.
બરોબર ને? હાડી લાવો તાન કુમરું લાવો, તુમરું ગોવાજીનું.
લે ગોવાજી કેમ લાયા નહીં?
જો એક હાડી તો આ બાજુ ગોટે વળ્યો.
એ હારી તો મારે તો નહીં ખાવો.
હારો જો
તો નહીં.
એ વાઘાજી આવો. ઓ વાઘાજી,
વાઘાજી વાઘ.
મને ખબર હતી કે ખબર નહીં. અમારા એક એક બીજા હાડું આવી મિત્રો, જોઈ શકો આવી મોટા હાડું.
આવો, welcome.
આવો પધારો. તમ લેટ આયા?
બોલો, લેટ આયા ચમ?
કહાની તો કયો અંદર.
કહાની એવું કહું,
ચમ લેટ આયા એની, ચમ લેટ આયા એની કહાની પૂછી પડે ને મિત્રો.
કહાની બહાર હતો એટલે.
બહાર ગયા તા? તો જતા
અરવિંદજી, આ આમાં તમે
બિલોદરાની અંદર લગ્નમાં આવી ગયા છીએ મિત્રો. જોન પણ મુદેડાથી આવી ગઈ છે, મોમેરું પણ આવી ગયું છે.
તમે ક્યાંથી આવ્યો છો?
તો બસ હવે મોમેરું વધાઈ અને જમવા માટે જવાનું છે. તો આગળના વ્લોગમાં અમારા બન્યા રજ્યો મિત્રો.
એમને એમને કહેતો તમે ક્યાંથી આવ્યો છો?
અમે ફ્રોમ બાલિયાસન કીધું જ ખરા, પી ગયા કો પીધેલા જ નહીં આવ્યા જોન અહીંયા.
ઝૂમ કરો, ઝૂમ.
શું કેવું મિત્રો?
હા, મારા હરેશજી પા જોઈ લેજો.
હા બધા, હા ચશ્મા કાઢો અને બોલો.
હા, અરવિંદજી હો પા.
જો જો હવે ખરો સીન જો.
હા હા, જય જય જલારામ. જોઈ શકો હરેશજી આયા હોય ઘણો પા.
ઓકે મિત્રો, મોમેરું વધારી દીધું, હવે જમવા માટે જવાનું હ.
હરેશજી, કોક કેવું તમારે? વકરો છે ને અમનો આ બ્લોગર યો પા, બહુ મોટા ઇન્સ્ટાગ્રામ ના ને અગિયાર.
ને એના ને એના એ તો જમવા બેસીએ, હવે જમી લઈએ. ઓકે મિત્રો, જમવાનું લાવી દીધું, જમવા બેહાઈએ, જમી લઈએ,
પછી ફોન કરીએ.
પછી પછી ફોન કરીએ નહીં, પછી મળીએ. ઓકે મિત્રો, તમે પણ ચલો જમવું હોય તો. જો બે જણનું લાયા હો, વધારે લાયા પણ બે જણનું. ઓકે, આ ઉનાળાની પહેલી લગ્ન સિઝનનો પહેલો મોહનથાળ મિત્રો. ઓકે,
હું આપણું લગન વાળા તરફ.
ગાઈસ, તમારે જમવા આવવું હોય તો આવી જાઓ.
હા, ભારતી સાહસ કર્યું યાર બોલવાનું મિત્રો. તો જમવા બેઠો ભોણિયો હ બધો મિત્રો. જમવાનું જમી લીધું મિત્રો. હવે જમી અને સોહેલો ગોતી અને થોડીક વાર આરામ કરીએ બધા. ઓકે મિત્રો, મસાલો અંદર.
તો આપણે તો આપણે મોમેરા બેઠા હતા ઈ એ સોયલા હતા.
હા હા હેડો ગોમબાર તો ગોમ.
ના, ગોમ બાર નહીં હોય, આપણે
હા, જો મોમેરું હતું એ જગ્યાએ જઈએ. ઓકે, હા, દિવાળીનું ડઝન ફોન નાખ્યું હું.
દિવાળી થઈ જાય. લેલો તો સોયલા.
ચલો હાથ રાખીને આ બાજુ જોઈ લેજો. બાબુ નીચે બે મિનિટ, બે મિનિટ. પૈસા આલ્યા તો નહીં માગવા.
તારા મુદેરામાં ધરમ ધરા કરતો તો, તારા મુદેરામાં ધરમ ધરા કરતો તો, મારા bilodra બાજા ટોકે હેડતો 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 તો. જોયું જોયું વેવાઈ તારું મોટઈ પાડું, જોયું જોયું વેવાણ તારું મોટઈ પાડું, જોયું જોયું વેવાણ તારું મોટઈ પાડું, જોયું જોયું વેવાણ તારું મોટઈ પાડું. તારા મુદેરામાં ધરમ ધરા કરતી હતી, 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 મારા બિલોદરામાં બાજા ટોકે હેડતી હતી, મારા બિલોદરામાં બાજા ટોકે હેડતી હતી, મારા બિલોદરામાં બાજા ટોકે
ચડાવો એક, ચડાવો ને એક ચડાવો, ચડાવો ચડાવો, ઉતારે ઉતારે, ચડાવો
અરે કરવા દે કર્યા કોઈ કશી દેવું.
ચડાવો.
એ બિલોદરામાં હવે એનો ગાતો તો.
એમને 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 મંડે આવીને કહું એક આડું ઉતારીએ કે અમે
ચમ હું લેવા ઝપાડવું યાર? ગાવા દો ગાવા દો.
ઘરના છે કે? બોલો બોલો, ચાલુ.
શૈલેષજી અમારે હાળો હી એ બિલોદરા પરણેલા હી, તો ઈયોને હારા ઘેર આયા છીએ ચા પાણી કરવા માટે. ઓકે, તો ચા પાણી કરી લઈએ. બધા આવી ગયો મિત્રો, તો બતાવો મિત્રોને. હા હા, હું ગાડીનું કાચ વાંકી દઉં, લોક કરી દઉં. હા બેટા,
હા ના, ચા પી ચા બે ઓપ્શન બે.
ચા પીઓ તો કશું વાંધો નહીં.
હા આપણા જોડે.
ચા બાગતા ને બધું રહે ઊભું. શું કેવું?
જેને ચા જોતી ચા આવશે.
હા હા, ઠંડુ જશે ઠંડુ
હા, જેને ચા પીવું હોય ચા, ઠંડુ પીવું હોય ઠંડુ, અને જેને કોઈ ના પીવું એને હાથમાં હાલ દેજે, આલવું હોય. બરાબર મિત્રો?
વ્યવહાર માલ દે હું.
હા, તમારે દેવાનું ને તમારે. હા હા, દેશી ઢોલ ઉપર કૂદસ્યો મિત્રો થોડું, બરોબર? મહેમાનો અંગાત ઝલક મારીએ. ચલો. પૈસા નહીં.
એ મોમો જોરદાર નાચે હો મિત્રો. મોમા ખૂબ ખૂબ આભાર, આભાર. મસ્ત નાચે યાર મોમો, આભાર આભાર. આ એ રણજીતજી, આ ઢોલવાળા ભાઈને આવી ગયો. શું કેવું મિત્રો? આ જો હાલે હાલે હાલે. હા હા, ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો ચલો મિત્રો, અમારે ચોક ઘરે આવી ગયા છીએ, લગ્નમાં જઈને આયા અને અમારા ઘેરથી ઈયોન ભાભી આ મિત્રો.
ચોખા વેણું. चावल बीन रही है।
चावल वीनते देखो आ गए, खाना बनाते और अच्छे है ये भाभी है हमारे, बहुत अच्छे है।
अब सब लोग आ गए तो खिचड़ी विचड़ी बनाती हूँ।
हम इधर आते हैं तो चाय पानी कराते ही है।
नहीं कराते, झूठ मत बोलो।
कैमरे में झूठ मत बोलो ना,
तुम हमारा चाय नहीं पीते हो।
ऐसा क्यों बोलते हो? हाँ हाँ, पीछे पियेंगे पियेंगे दोस्तों है, हाँ पियेंगे।
पियेंगे अभी बना देते।
देखो बच्चे बच्चे सब आ गए। देखो दोस्तों, बच्ची को लेके गए थे।
ये हमारी लड़की को लेके गए थे
क्या नाम है इसका?
हिरल बहन,
हिरल बहन है नाम। और हाँ, और रियू, वो बड़ी वाली रियू है, उनको बालियासन में ले जानी है दोस्तों, शादी करવાની है બાલિયાસન।
वो बड़ी वाली। ચોક જુઓ હન, ચોક જુઓ હ.
હા જો દેखेંગે. જો ભાભી અમારે કીધું ને, અમારા ભાભીએ કીધું જુઓ ચોક ચોક સારું હોય તો જોઈશું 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 સો ટકા સો ટકા.
હારું પણ હો, ચોક હારો છોકરો હોય તો જુઓ. હવે તમને હોઈથી
ઓકે મિત્રો, આવી ગયા, પાણી પાણી પીએ અને જોઈએ. આજ રવાય તો palavasana રહેવાનું હારી.
પેલા હાટું હાટું હાટું
હાઢું કયા
આ પેલા આયા ને તમારા
અમારા હાઢું આયા ને, હાઢું આર્યા જુઓ મિત્રો, અમારા આર્યા જુઓ સૌધાનજી હાઢું હરહુડનના. આમ જોજો હાઢું. હા જો પાણી પીવી તો ચા પીએ મિત્રો. હાઢું ને બધા આયા એટલે હવે થોડા મોઢું બોઢું ધોઈએ, ચા પીએ અને આવી જઈએ ઘરે. બરોબર, બનાવવાનું બનાવવાનું.
હોય તો ખીચડી બનાવીએ.
હા બનાવો ખીચડી, બનાવો ખીચડી ખાવી તો આવો મિત્રો, બધાને ખવડાવીએ.
અમને એવું ના જેવું ઢોસા બોસા આવડતા નહીં.
અને ખાવા આવતા નહીં આવજો પણ, બરોબર.
ખાવા એકદર આબુ હ. આ થોડા આવા દાડા થઈ જવા દો, આ ભણિયા દાડા થઈ જાય પછી આવીએ.
હા નવરા પડે એટલે આવો. ઓકે હા હા બરોબર. ઓકે મિત્રો, મોઢું મોઢું ધોઈએ, ફ્રેશ થઈએ, મજામાં.
ને ચા પીએ. રિયો આવી ગયો તાર મમ્મી હો Video. ગોવાજીને હાહુમાં આવ્યો હો, બેહવા આવ્યો બોલાવા, તે મને આશીર્વાદ આલી. હોભળો ચેવા આશીર્વાદ આલી તમે હોભળો. બોલો શું કહો કમ્મા કયો
બોલો, મારા અરવિંદના શરીર સારું રાખે અને મારી મા જહુમાં એને દવાખાનું મટાડી દે. હું તો તારી કુંવાસી બોલું છું જહુમાં, પણ મારા અરવિંદના શરીર સારું રાખજે અને અને મારા ગોવાજીને સુધાર્યા.
ચમ આવા આશીર્વાદ તમે મને ચમ આલો કયો? હા, એટલા માટે આશીર્વાદ આલો ને
હા, અને ગોવાજીને મગજ એવું જ રહે, અસર રૂપા દવાખાનું એ નહીં.
એટલા. હા, સુધારા દારૂ બંધ કરાયો એટલે ને.
હા, દારૂ બંધ કરાયો, દવાખાનું મટી ગયું.
હા, મને આશીર્વાદ આલ્યા કમ્માએ, કમ્મા નો મેં એમનું ગોવાજીને હાહુમાં કે તમે ગોવાજીને વ્યસન છોડાયું ને સુધાર્યા એટલે સારા આશીર્વાદ આલ્યા.
જો
તો પૈસા ટેકે થોડી મદદ કરવાની ઈચ્છા કરી તમારી?
અમુક પૈસા હારો. ના ના, આ પૈસા મારે પૈસા તો ક્યાંય લાવું?
આશીર્વાદ ભેગું થોડું એ આલો તો વળી થોડું ગળ્યું મોઢું થાય મિત્રો. મારું શું કેવું ઈચ્છા?
હા હા, હું ગળી મોઢું એ મારા મૂચે નહીં બના.
હા, તમારા બુતે નહીં થાય એવું?
ના ના, હું વરસ તો પંચોતેર વરસ.
ચેટલો વરસ ચેટલો હાર હેડો પૈસા નહીં અપા વરસ ચેટલો થયો? પંચોતેર થઈ ગયો કમ્પ્લીટ.
હા, જો
અને ગોવાજીને કોઈ સમાચાર કહેવાય તો કહી દો આમાં.
ગોવાજીને શું કહું,
અરવિંદના હાચવજો એમ કયો.
અરવિંદને હાચવજો ને તમે, પેલું કરતા નહીં દારૂ બારૂ અને રૂપાળો ખા અને ખાજો રૂપાળું.
હું ના કરતા એ તો હવે ચોય કરે, એ તો પતી ગયું. એ તો હું હવે ના રાખું ભાઈ, દારૂ બારૂ કરે તો.
અને અને હું આવવાની છું.
હા, તો બધું બનાવીને રાખજો સારું સારું કયો.
પેલા દાડા કોક થાય એટલે આવ્યો, બરોબર.
હા હા બરોબર. બીજું કોઈ?
અને મારા ઘરવાની કશું બોલો નહીં, અને શાંતાને કશું બોલો નહીં. શાંતા એ કરાયો
નકા નકા ગોવા તારી ખેર નહીં એમ કહી દો.
ઓનક બેને ના વાળા ગોવો તો.
ગોવાજી ગોવાજી ઈયન છોડી ધર્માન તમે કશું હેરાન બેરાન કરતા નહીં, બરોબર?
હવે આ આ બધું મેં ઉતાર્યું, હવે આ બધું બોલા હવે આ બધું મેં મારું બોલેલું ઉતાર્યું.
આ ચેવું?
આ ઓછો હો.
હા તો હું થાય બોલેલું થાય આ સમાચાર પોકાળ્યા તમારા એક,
હા હા હા, ત્યાં ડોશી તો
બરોબર? ગોવાજી સીધા રાજો, અખણા રાજો, નકર ફૂલ ધમકી આલી કમમાએ.
હોવે.